ભારતમાં ઘણી એવી રહસ્યમય જગ્યાઓ છે જ્યાં આજે પણ જતા પહેલા લોકો ખૂબ જ વિચાર કરે છે અને ગભરાતા હોય છે. ઘણી એવી જગ્યા છે જ્યાં ઘણા લોકોના દુઃખદ મોત થયા હતા અને એ બાદ તે સ્થળ ભૂતિયા સ્થળ કહેવાવા લાગ્યા છે. ત્યારે આજે ઓફબીટ કાર્યક્રમમાં હું હિમાની આપને એવી જ રહસ્યમય જગ્યાઓ વિશે માહિતી આપીશ. ઉત્તર પ્રદેશના મથુરા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં એક એવી જગ્યા છે જ્યાં પ્રવાસીઓ જ્યારે અંદર પ્રવેશે ત્યારે તેમના દિલ ધ્રુજી જાય છે. પિસાવા જંગલ વિશે મિત્રો આપને માહિતી આપીએ એ પહેલાં આ સ્થળ સાથે જોડાયેલા પુરાણની વાત જણાવીએ તો કહેવાય છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું હતું ત્યારે પાંડવોની જીત બાદ આચાર્ય દ્રોણના પરાક્રમી પુત્ર અશ્વત્થામાએ પ્રવેશ કર્યો હતો. આ પિસાવા જંગલ રહસ્યમય એટલે છે કારણ કે એ છે કે અહીં ધમધમતો અવાજ આવે છે અને રાત્રે કાળો પડદો હોય છે. એટલું જ નહીં, છૂટા તહસીલના પિસાવા નામના આ ગામની નજીકની આ જગ્યા વિવિધ પ્રકારના વૃક્ષો, પક્ષીઓ અને જીવોનું ઘર પણ છે. અહીં હજારો વાંદરાઓ રહે એવું માનવામાં આવે છે. પિસાવા પાસેના જાડીવાલે બાબાના જંગલમાંથી કોઈ લાકડું લઈને તેને વેચી કે ઘરે લઈ જઈ શકતું નથી. અહીં દરેક વ્યક્તિ આ જાણે છે, જો કોઈ તેને ભૂલથી લેવાનો પ્રયાસ કરે તો તેની સાથે દુર્ભાગ્ય થાય છે. હવે આપણે વાત કરીશું ભાનગઢના કિલ્લા વિશે. આ કિલ્લો રાજસ્થાનના અલવર જિલ્લામાં આવેલો છે. આ ભારતનું ટોપ મોસ્ટ હોન્ટેડ પ્લેસ માનવામાં આવે છે. સામાન્ય ભાષામાં તેને ભૂતનો ભાનગઢ કહેવામાં આવે છે. આ વિશે એક રસપ્રદ વાર્તા છે, તો તેને વિશે જાણીએ. રાજસ્થાનના ભાનગઢ શહેરમાં સ્થિત ભાનગઢ કિલ્લો ભારતના સૌથી ભૂતિયા સ્થળોમાંનું એક છે. આ જગ્યા વિશે વિચારીને જ લોકોની આત્મા કંપી જાય છે. ભાનગઢ એ જંગલની નજીક સ્થિત એક સ્થળ છે જે તેની ભૂત પ્રેત વાર્તાઓને કારણે ભારતમાં સૌથી વધુ પ્રખ્યાત છે. સૂર્યાસ્ત સમયે કોઈ પણ પ્રવાસીને આ સ્થળની મુલાકાત લેવાની મંજૂરી નથી. કહેવાય છે કે અહીંના એક જાદુગરને આ વિસ્તારની સ્થાનિક રાજકુમારી સાથે પ્રેમ થઈ ગયો હતો. તેણે રાજકુમારીને કાબૂમાં લેવા માટે કાળા જાદુનો સહારો લીધો, પરંતુ રાજકુમારીને આ વાતની ખબર પડી, જે બાદ રાજકુમારીએ જાદુગરને મારી નાખ્યો. મરતી વખતે જાદુગરે કિલ્લાને શ્રાપ આપ્યો. આ પછી આ કિલ્લો ખંડેર બની ગયો અને કહેવાય છે કે તે તાંત્રિકની આત્મા પણ ભટકતી હોય છે. કાલ્પનિક લાગે છે, પરંતુ ડાઉ હિલના જંગલોમાં જનાર કોઈ પણ આ સ્થળ ભૂતિયા હોવાનો ઇનકાર કરતું નથી.
વાત કરીશું રાજસ્થાનનું બીજું સ્થાન જેસલમેર વિશે, જ્યાં આ જેસલમેર જિલ્લાનું કુલધરા ગામ છેલ્લા 170 વર્ષથી ઉજ્જડ છે અને કહેવામાં આવે છે કે ત્યાં આત્માઓનો વસવાટ છે. કુલધરા ગામ પાલીવાલ બ્રાહ્મણોનું ગામ હતું. કુલધરા ગામના હજારો લોકોએ તેમના ગામની એક છોકરીને દીવાન સલામ સિંહના બદનામથી બચાવવા માટે એક જ રાતમાં ગામ ખાલી કરી દીધું અને જતા સમયે તેઓએ શ્રાપ આપ્યો કે હવે પછી કોઈ અહીં વસવાટ કરી શકશે નહીં. ત્યારથી આ ગામ નિર્જન રહ્યું છે. એવું કહેવાય છે કે આ ગામ આધ્યાત્મિક શક્તિઓના નિયંત્રણમાં છે. એક સમયે આ ખુશખુશાલ ગામ આજે ખંડેરમાં ફેરવાઈ ગયું છે. આ કુલધરા ગામની મુલાકાત લેનારા લોકોના જણાવ્યા અનુસાર અહીં રહેતા પાલીવાલ બ્રાહ્મણોનો અવાજ હજુ પણ સંભળાય છે. તેઓ હંમેશા એવું અનુભવે છે કે જાણે ત્યાં કોઈ ફરતું હોય. બજારનો ધમધમાટ, મહિલાઓની વાતો અને તેમની બંગડીઓને અને પાયલનો અવાજ ત્યાંના વાતાવરણને હંમેશા ભયાનક બનાવે છે. જમાલી કમાલી મસ્જિદ દિલ્હીના મહેરોલીમાં આવેલી છે. 16મી સદીના સૂફી સંતો જમાલી અને કમાલીના કબરો હજુ અહીં હાજર છે. જમાલી અને કમાલી છે કોણ? શા કારણે બંનેની કબરોને રહસ્યમય માનવામાં આવી રહી છે? જમાલી 1500ની સાલની આસપાસ સરકારના શાહી કવિ હતા, જે બાદ બાબર અને તેના પુત્ર હુમાયુના શાસન સુધી જમાલીને ઘણું મહત્વ આપવામાં આવ્યું. કમલી વિશે બહુ ઓછા છે, જો કે બંનેના સાથે હોવાની ઘણી વાતો છે. આ જગ્યા વિશે લોકો માને છે કે અહીં જીન અને ભૂત રહે છે. આ સ્થળે ઘણા લોકોને ડરામણા અનુભવો પણ થયા છે. એવું માનવામાં આવે છે કે જમાલીની કબરનું બાંધકામ હુમાયુના શાસન દરમિયાન પૂર્ણ થયું હતું. સમાધિમાં આરસની બે કબરો છે, એક જમાલીની અને બીજી કમાલીની. જમાલી કમાલી મસ્જિદ 1528થી 29માં બનાવવામાં આવી હતી. આ મસ્જિદ લાલ પથ્થર અને આરસની બનેલી છે અને અહીંયા ઘણા લોકો એવો દાવો કરે છે કે અહીંયા રોશની, જાનવરોના અવાજો, ભૂત અને એમની આસપાસ કોઈ હાજર હોય તેવો ભાસ થયો છે. અને જે લોકો આ સ્થળ પર જઈને આવ્યા છે તેમણે આવો અનુભવ પણ કર્યો છે કે તેમને પાછળથી કોઈ જોઈ રહ્યું છે, પરંતુ જ્યારે તે સ્પષ્ટપણે જોવે છે ત્યારે તેમની પાછળ કોઈ નથી હોતું. અને કેટલાક લોકોએ એમ પણ કહ્યું છે કે એમને હસવાના અવાજો પણ સંભળાયા છે. મિત્રો, આ હતો આજનો VR લાઈવનો ઓફબીટનો વિશેષ કાર્યક્રમ. મળીશું ફરી નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live અને અમને આપશો રજા. નમસ્કાર.